વાત કરીએ મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાં પથ્થરમારો કે જ્યાં પેસેન્જર ટ્રેન ઉપર પથ્થરમારો કરાતા નાસભાગ મચી હતી. ત્યારે અજાણ્યા લોકોએ સાંકળ ખેંચીને પથ્થરમારો કર્યો કે જ્યાં ઘટનાને કારણે મુસાફરોમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે ઘટનાને લઈને નાના બાળકો જે ચીસો ચીસો કરતા હતા કે જ્યાં ટ્રેન ભૂસાવળથી નંદુરબાર જઈ રહી હતી ત્યારે આ બનાવ બન્યો. ત્યારે રેલવે પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે. તો કહી શકાય મહારાષ્ટ્રમાં જે ટ્રેન ઉપર પથ્થરમારાની ઘટના બની છે, જ્યાં ઘટનાને પગલે મુસાફરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે મહારાષ્ટ્રના જલગાંવમાં જે આ પથ્થરમારાની ઘટના બની છે ત્યારે પેસેન્જર ટ્રેન ઉપર પથ્થરમારો કરાતા નાસભાગ મચી હતી, જ્યાં અજાણ્યા લોકોએ સાંકળ ખેંચી અને પથ્થરમારો કર્યો છે. ત્યારે ઘટનાને કારણે મુસાફરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે ઘટનાને લઈને નાના બાળકોમાં ચીસાચીસ કરી મૂકી હતી. ત્યારે ટ્રેન ભૂસાવળથી નંદુરબાર જઈ રહી હતી અને તે દરમિયાન આ બનાવ બન્યો હતો કે જ્યાં ટ્રેન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે પથ્થરમારો થતા પેસેન્જરો હેબતાઈ ગયા હતા, જ્યાં પેસેન્જરોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને જ્યાં બાળકો પણ ચીસાચીસ કરી મૂકી હતી. ત્યારે જે ઘટનાને લઈને નાના બાળકો ચીસાચીસ કરી હતી, ત્યારે ટ્રેન ભૂસાવળથી નંદુરબાર જઈ રહી હતી અને આ દરમિયાન આ બનાવ બન્યો હતો, જ્યાં રેલવે પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે કે આખરે આ પથ્થરમારો કોણે કર્યો છે, આ પથ્થરમારો કયા કારણોસર કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે રેલવે પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે. પરંતુ જે કહી શકાય કે જે ટ્રેન ઉપર પથ્થરમારો થતા જે મુસાફરો હેબતાઈ ગયા હતા, મુસાફરોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે બાળકો પણ ચીસાચીસ કરી મૂકી હતી. ત્યારે મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો આ બનાવ છે કે જ્યાં મહારાષ્ટ્રના જલગાંવમાં પથ્થરમારાની ઘટના બની હતી, જ્યાં ટ્રેન ઉપર આ પથ્થરમારો થતા નાસભાગ મચી હતી અને જ્યાં અજાણ્યા લોકોએ સાંકળ ખેંચી આ પથ્થરમારો કર્યો હતો. ત્યારે પથ્થરમારાની ઘટનાને કારણે મુસાફરોમાં ફફડાટ વ્યાપ્યો હતો, ભયભીત થઈ ગયા હતા મુસાફરો. સાથે જે બાળકો છે, બાળકોએ પણ ચીસાચીસ કરી હતી. બાળકો પણ ક્યાંક ને ક્યાંક જે ગભરાઈ ગયા હતા, બાળકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો અને જેના કારણે બાળકોએ પણ ચીસાચીસ કરી મૂકી હતી. જોકે ઘટનાને લઈને જે રેલવે પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ ટ્રેન છે ભૂસાવળથી નંદુરબાર જઈ રહી હતી અને જ્યાં ટ્રેન ભૂસાવળથી નંદુરબાર જઈ રહી હતી આ દરમિયાન આ બનાવ બન્યો હતો અને જ્યાં પથ્થરમારો થતા બાળકો સહિત મુસાફરો જે છે મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ આખરે રેલવે પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે, જે તપાસમાં જ ખુલશે કે આખરે આ પથ્થરમારો કોણે કરાવ્યો હતો, આ પથ્થરમારો કેમ કરવામાં આવ્યો હતો સહિતની વિગતો જે છે પોલીસ તપાસમાં જ ખુલશે. ત્યારે હાલ તો પોલીસે જે રેલવે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.